મહારાષ્ટ્રમાં બલ્લારપુર નામનું એક ગામ હતું. એ ગામથી આગળ ગોદાવરી નદી વહેતી હતી. નદીના એક પાર બલ્લારપુર આવેલું છે અને બીજું પાર શહીદપુર હતું. આ બંને ગામ વચ્ચે જતા માટે એકમાત્ર રસ્તો એટલે કે નાવ હતી. આ નાવ ચલાવતો માણસ હતો ઠાકુર, જેને બધા ગાણા ઠાકુર કહીને બોલાવતા. ઠાકુરને બાળપણથી સંગીત માટે ખૂબ પ્રેમ હતો. તે હંમેશા કહેતો કે મારા માટે સંગીત એવું છે કે સાંભળું તો મારા હાથ કાપી નાખું એવું લાગતું. ઠાકુર નાવ ચલાવતી વખતે તેના સ્માર્ટફોન પર ગીતો વગાડતો અને એ ગીતો પર નાચતો પણ હતો. એ જોઈને કેટલાક લોકો કહેતા, અરે ઠાકુર, તને ગીત સંભળાવું એટલે એમાં આવી રીતે નાચવાનું? બંધ કર ભાઈ, નાવ હલાઈ રહી છે, પલટી જાય તો? પણ ઠાકુર હંમેશા મજાકમાં કહેતો, કાંઈ નહીં થશે સાહેબ, હું છું ને, તમારી જાન બચાવવા મારી જાન પણ દાવ પર મૂકી દઈશ. હવે કઈ લોકોને ઠાકુરનો આ અંદાજ ન ગમતો હતો, તો કેટલાકને તે જોઈને ખુશી થતી હતી. આખા ગામમાં ઠાકુર જ એકલો નાવ ચલાવતો હતો, એટલે લોકો એના પર નિર્ભર હતા, એટલે બધા થોડીવાર સહન કરી લેતા હતા. એક દિવસ ગામમાં રહેતો સંતોષ તેની પત્ની સાથે શહીદપુર જવાનો હતો. પત્ની શહીદપુરની હતી એટલે બંને ઠાકુરની નાવમાં ચડ્યા. ઠાકુર પાછો તેનો ફોન ફૂલ વોલ્યુમ પર ચલાવતો અને ડાન્સ શરૂ કરી દીધો. એ જોઈને સંતોષ ગુસ્સે થઈને કહે, એ મૂર્ખા, આ તારી નાચવાની દુકાન બંધ કરને, ન જોવાઈ શકે મને. ઠાકુર જવાબ આપે, જોઈ ન શકો તો આંખો બંધ કરી લો સાહેબ. સંતોષનો ગુસ્સો હદ પાર કરે છે, તને તો ખૂબ ચરબી ચડી ગઈ છે, હું તને બતાવું છું. ઠાકુર મજાકમાં કહે, જેના દેખાડવું હોય એને દેખાડી દેજો સાહેબ. સંતોષ ઠાકુરને મારવા ધાવતો છે, પણ તેની પત્ની તેને રોકી લઈને સમજાવે છે, શું કરવાનું છે કર, પણ પ્રેસિડેન્ટ બહાદુરજીને કહેજો, એકદમ સારી રીતે શીખવે. સંતોષ પોતાની પત્નીને શહીદપુર છોડીને બલ્લારપુર પાછો આવે છે અને ગામના પ્રમુખ બહાદુરજી પાસે જાય છે. સંતોષ ગુસ્સે થઈને કહે, બહાદુરજી, આ ઠાકુર બેકાર ડાન્સ કરે છે, લોકોની સાથે બેસી ન શકાય, કાળજી ન લેતો, મારી પત્ની ગર્ભવતી છે, નાવ પલટી જાય તો? હા, કઈ લોકોએ કહ્યું, પણ ઠાકુરના ડાન્સથી ઘણા લોકો હસે છે, થોડીવાર માટે તેમના દુઃખ ભૂલી જાય છે, એટલે હું પણ કશું કહી શકતો નથી. સંતોષ કહે, પણ ઠાકુર નહીં હોય તો બીજો રસ્તો તો છે જ નહીં, અને એના સિવાય કોણ છે નાવ ચલાવનારો?
બહાદુર વિચારે છે, ચાલ આવતા દશેરા પર એક સ્પર્ધા રાખીએ, જે નાવ સારું ચલાવશે એ નાવ ચલાવશે. સંતોષ કહે, આઈડિયા એકદમ બેસે છે, પણ કોણ રેસ લડશે ઠાકુર સામે? સંતોષ કહે, મારો સાળો છે ને, એ પહેલાં તેના ગામમાં નાવ ચલાવતો હતો, પછી રસ્તો બની ગયા બાદ નાવ છોડવી પડી. હું એને બોલાવું છું. સંતોષ પોતાના સાળા લોકેશને ફોન કરે છે. લોકેશ કહે છે, જીજાજી, હું તો શરત જીતવી જ છું, પણ મારી નાવ વેચી દીધેલી છે. સંતોષ કહે, ચિંતા ન કર, હું ખરીદી આપું છું, તું શરત માટે તૈયાર થા. શરતના દિવસે આખું ગામ ભેગું થાય છે. લોકેશ અને ઠાકુર તૈયાર હોય છે. લોકો ઠાકુરને જોઈને ચીયર કરે છે. અંતે સ્પર્ધા થાય છે અને ઠાકુર જીતી જાય છે. બહાદુર પૂછે છે, આવી સરળતાથી જીતી ગયા? ઠાકુર કહે, બહાદુરજી, 20 વર્ષથી આ નદીમાં નાવ ચલાવું છું. આ ગોદાવરી નદીમાં એક નાનો ભવરા હોય છે, જ્યાં પાણી હલકું ફરતું રહે છે. ત્યાં નાવ હલે છે, લોકો ડરે છે. એનું ફોકસ ખસાવવા માટે હું નાચું છું. આ ભવરા પાસેથી નાવ ચલાવવી આસાન નથી અને રોજ હું ગોદાવરી માતાને નમસ્કાર કરું છું કે મારા અને મારી નાવમાં બેઠેલા બધા લોકો સુરક્ષિત રહે. એ સાંભળી બધા લોકો અને સંતોષ પોતાનો દ્રષ્ટિકોણ બદલી નાખે છે. ઠાકુર પાસે જઈને ઠાકુર કહે, સંતોષજી, એ ઝઘડો પણ મેં ભવરા પાસે જ નાંખ્યો હતો. ડાન્સ બંધ કરું તો તમે બધા પડો, માટે નાચતો રહ્યો. સંતોષ ઠાકુરને જફ્ફી મારી લે છે. આખું ગામ તાળીઓ વગાડે છે.